કામરેજ પોલીસે હનીટ્રેપ કરતી એક ગેંગ ઝડપી પાડી છે. આ ગેંગની એક મહિલા ફેસબુક પર શિકાર શોધી તેને ફ્રેન્ડ રિક્વેસ્ટ મોકલતી, ત્યારબાદ તેની સાથે મેસેજ પર વાતચીત કરી વોટ્સએપ નંબર મેળવી લઈ વોટ્સએપ પર તેની સાથે પ્રેમભરી વાતો કરી તેને જાળમાં ફસાવતી હતી અને ત્યારબાદ એનકેન પ્રકારે તેની નાદાર બતાવી જાળમાં ફસાઈ ગયેલ વ્યક્તિને પોતાની નિયત કરેલ જગ્યાએ બોલાવી નક્કી કરેલ પ્લાન મુજબ મહિલાના સાગરીતો આવી જઈ જાળમાં ફસાયેલ વ્યક્તિને માર મારતા મહિલા સાથે નગ્ન અવસ્થામાં ફોટા પાડી બદનામ કરવાની ધમકી આપતા તેમજ પોલીસ સ્ટેશનમાં ખોટો બળાત્કારમાં ફસાવી દેવાની ધમકી આપતા અને વ્યક્તિ પાસે રોકડા, સોના ચાંદીના દાગીના, એટીએમ કાર્ડ વડે પૈસા ઉપાડી લેવા સાથે ઘટનાને અંજામ આપતા હતા. કામરેજ પોલીસે આવી જ એક ગેંગની મહિલા સહિત ચાર લોકોની ધરપકડ કરી લીધી છે. મુંબઈ અને અમદાવાદ ખાતે રહેતા બે અલગ અલગ વ્યક્તિઓના કામરેજ પોલીસ મથકમાં આવી પોતાની સાથે એક જ મોડેસ ઓપરેન્ડીથી હનીટ્રેપ થતી હોવાની પોલીસ ફરિયાદ લખાવી હતી. પોલીસ ફરિયાદ બાદ લખાવનાર વ્યક્તિ પાસે હનીટ્રેપ દરમિયાનની વાતચીત થઈ હતી એ બે અલગ અલગ નંબર મેળવ્યા હતા. જોકે બે પૈકીનો એક નંબર બંધ હતો, જ્યારે બીજો નંબર ચાલુ મળી આવતા લોકેશનના આધારે કામરેજ તાલુકાના નનસાડ ગામ જવાના માર્ગ પર આવેલ એક સોસાયટીમાંથી એક પરિણીત મહિલા સહિત હિતેશ મનસુખ જેઠવા, રાકેશ પટેલ, હર્ષિત ભુવાને ઝડપી લીધા હતા. પોલીસ તપાસમાં ચારેય આરોપી બંને વ્યક્તિ સાથે હનીટ્રેપ કરી હોવાની કબૂલાત કરી હતી. ચાર પૈકીના એક વ્યક્તિ કચ્છના ગાંધીધામ ખાતે અપહરણ કેસમાં અગાઉ પણ પોલીસના હાથે ઝડપાઈ ચૂક્યો છે. પોલીસે આરોપી પાસેથી હનીટ્રેપ લૂંટ કરેલ બે સોનાની ચેઇન, 27,000 રોકડા તેમજ ચાર મોબાઈલ કબજે કર્યા છે. આ ગેંગમાં અગાઉ કોઈ વ્યક્તિને હનીટ્રેપનો શિકાર બનાવ્યો છે કે કેમ તેની વધુ તપાસ કરવામાં આવી રહી છે.